Dhoran 8 સ્વઅધ્યયન પોથી ભાગ 2. પાઠ 2, sukshmajivo મિત્ર અને શત્રુ. પ્રશ્ન 1, નીચે આપેલા પ્રશ્નો માટે સાચો જવાબ પસંદ કરી તેનો ક્રમ બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન, મેલેરિયા કયા સૂક્ષ્મજીવ દ્વારા થતો રોગ છે? પ્રજીવ. ભેજવાળી સડતી બ્રેડ પર સફેદ અથવા તો રાખોડી ધબ્બા શેના છે? ફૂગના. ત્રીજો પ્રશ્ન, નીચે પૈકી બેક્ટેરિયા શામાં મદદરૂપ બનતા નથી? બેક્ટેરિયા છે આથવણમાં મદદ કરે, દૂધમાંથી દહીં બનાવવામાં પણ મદદરૂપ છે, જમીનની ફળદ્રુપતા પણ વધારે છે, પ્રકાશ સંશ્લેષણમાં મદદરૂપ બનતા નથી. તેથી વિકલ્પ આવશે એ, પ્રકાશ સંશ્લેષણ. ચોથો પ્રશ્ન, હરિતદ્રવ્ય ધરાવતો સૂક્ષ્મજીવ કયો છે? લીલ. પાંચમો પ્રશ્ન, ફૂગનો ઉપયોગ નીચે પૈકી શામાં થાય છે? બેકિંગ ઉદ્યોગમાં, એન્ટીબાયોટિક્સ બનાવવામાં, નાઇટ્રોજનના સ્થાપનમાં. ત્રણે ત્રણમાં થાય છે, તેથી લખીશું આપેલ તમામ. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. દૂધને દહીંમાં પરિવર્તિત થવા માટે ખાલી જગ્યા બેક્ટેરિયા જવાબદાર છે. લેક્ટોબેસિલસ. ખાલી જગ્યા ડેન્ગ્યુ વાયરસના વાહક તરીકે વર્તે છે. એડિસ મચ્છર. આમળા આંબલીની જાળવણીમાં ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. મીઠાનો. હિપેટાઇટિસ એ એ ખાલી જગ્યા દ્વારા થતો રોગ છે. વિષાણુ દ્વારા. sukshmajivo વાનસ્પતિક કચરાનું ખાલી જગ્યા કરીને સરળ પદાર્થમાં ફેરવી દે છે. વિઘટન કરીને. પ્રશ્ન 3, ટૂંકમાં જવાબ આપો. પહેલો પ્રશ્ન, sukshmajivo એટલે શું? જે સજીવોને આપણે નરી આંખે જોઈ શકતા નથી તેવા સજીવોને sukshmajivo કહેવાય છે. બીજો પ્રશ્ન, રસી શા માટે આપવામાં આવે છે? રોગો સામે શરીરની રોગપ્રતિકારક શક્તિ વિકસાવવા માટે રસી આપવામાં આવે છે.
ત્રીજો પ્રશ્ન, છીંક ખાતી વખતે મોં પાસે રૂમાલ શા માટે રાખવો જોઈએ? હવામાં ફેલાતા સૂક્ષ્મજીવોનો ફેલાવો અટકાવવા માટે, અન્ય લોકોને વાયરસના ચેપથી બચાવવા માટે. ચોથો પ્રશ્ન, જાળવણીકારક પદાર્થો એટલે શું? જાળવણીકારક પદાર્થો એવા રસાયણો છે જે ખોરાકને લાંબા સમય સુધી સંગ્રહિત કરવા માટે તેમાં ઉમેરવામાં આવે છે, જે ખોરાકને બગડતો અટકાવે છે. પાંચમો પ્રશ્ન, ટીબીનું પૂરું નામ શું છે? ટ્યુબરક્યુલોસિસ. છઠ્ઠો પ્રશ્ન, ખોરાક દૂષિત થયો છે તે કેવી રીતે ખબર પડે છે? ખોરાક દૂષિત થયો છે તે તેના દેખાવ, ગંધ અને સ્વાદમાં થયેલા ફેરફાર દ્વારા જાણી શકાય છે. પ્રશ્ન 4, તફાવત આપો. પહેલો તફાવત છે બેક્ટેરિયા અને વાયરસ. બેક્ટેરિયા સ્વતંત્ર કોષીય રચના ધરાવે છે, જ્યારે વાયરસ એક કોષીય રચના ધરાવે છે. બેક્ટેરિયા સ્વતંત્ર રીતે જીવી પ્રજનન કરે છે અને વાયરસને પ્રજનન કરવા માટે યજમાન કોષની જરૂર પડે છે. બેક્ટેરિયાનું ઉદાહરણ છે સાલ્મોનેલા અને વાયરસનું ઉદાહરણ છે કોરોના વાયરસ. બીજો તફાવત લીલ અને ફૂગ. લીલ રંજક દ્રવ્ય કણો ધરાવે છે, ફૂગ રંજક દ્રવ્ય કણો ધરાવતી નથી. લીલ લીલા રંગની અથવા વિવિધ રંગી હોય છે, ફૂગ મોટા ભાગે સફેદ રંગ ધરાવે છે. લીલ સ્વાવલંબી છે અને ફૂગ પરાવલંબી છે. પ્રશ્ન 5, વર્ગીકરણ કરો. પહેલો પ્રશ્ન, નીચેના સૂક્ષ્મજીવોનું બેક્ટેરિયા, ફૂગ, લીલ અને પ્રજીવમાં વર્ગીકરણ કરો. પેનિસિલિન ફૂગ છે, લેક્ટોબેસિલસ બેક્ટેરિયા છે, પેરામિશિયમ પ્રજીવ છે, સ્પાયરોગાયરા લીલ, યીસ્ટ ફૂગ, અમીબા પ્રજીવ છે, રાઇઝોબિયમ બેક્ટેરિયા, પ્લાઝ્મોડિયમ પ્રજીવ.
આની સિવાય ત્રણ નામ મેં વધારે લખ્યા છે, પરીક્ષામાં પૂછાય તો તમને સરળતાથી વર્ગીકરણ કરતા આવડે. સ્યુડોમોનાસ બેક્ટેરિયા છે, મ્યુકર ફૂગ છે, એનાબીના છે એ લીલ છે. પ્રશ્ન 2, નીચેના રોગોનું બેક્ટેરિયાથી થતા, ફૂગથી થતા અને પ્રજીવથી થતા રોગોમાં વર્ગીકરણ કરો. વિદ્યાર્થી મિત્રો, અહીં જે તમને રોગના નામ આપ્યા છે તેમાં અમુક રોગ છે વાયરસથી થતા રોગ પણ છે, તેથી મેં ચોથો વિભાગ લખી નાખ્યો છે, વાયરસથી થતા રોગ. ચાલો જોઈએ. બેક્ટેરિયાથી થતા રોગ કોલેરા, ટાઇફોઇડ, ક્ષય, એન્થ્રેક્સ, ઝાડા અને ન્યુમોનિયા પણ બેક્ટેરિયાથી જ થાય. ફૂગથી થતા રોગ દાદર, ખરજવું, ખસ. પ્રજીવથી થતા રોગ મરડો, મેલેરિયા. વાયરસથી થતા રોગ પોલિયો, કમળો, શરદી, ઉધરસ, ઇન્ફ્લુએન્ઝા, અછબડા વગેરે. પ્રશ્ન 6, જોડકા જોડો. સોડિયમ બેન્ઝોએટ પ્રિઝર્વેટિવ્સ છે. રસી એન્ટીબોડી ઉત્પન્ન કરે છે. ટેટ્રાસાયક્લિન એન્ટીબાયોટિક છે. વાયરસથી અછબડા નામનો રોગ થાય છે. ફરીથી જોડકા જોડવાના છે. રોબર્ટ કોશ. રોબર્ટ કોશે શેની શોધ કરી? બેસિલસ એન્થ્રેસિસ બેક્ટેરિયાની. એલેક્ઝાન્ડર ફ્લેમિંગ પેનિસિલિનની શોધ કરી. લુઈ પાશ્ચર આથવણની શોધ કરી. એડવર્ડ જેનર શીતળાની રસીના શોધક છે. પ્રશ્ન 7, વૈજ્ઞાનિક કારણ આપો. પહેલો પ્રશ્ન, sukshmajivo સજીવોના મિત્ર તેમજ દુશ્મન કહેવાય છે. સૌથી પહેલાં આપણે મિત્ર શા માટે કહેવાય તેની વાત કરીએ. કેટલાક sukshmajivo બ્રેડ, કેક, દહીં જેવા ખાદ્ય પદાર્થો બનાવવામાં મદદ કરે છે, જમીનની ફળદ્રુપતા વધારે છે, પર્યાવરણનું શુદ્ધિકરણ કરે છે, તેથી તે આપણા મિત્રો છે.
હવે જોઈએ સજીવો આપણા દુશ્મન શા માટે કહેવાય છે? કેટલાક sukshmajivo મનુષ્યો, પ્રાણીઓ, વનસ્પતિઓમાં રોગો પેદા કરે છે, જેમ કે શરદી, ફ્લૂ, ટાઇફોઇડ વગેરે. અને તેઓ ખોરાક પણ બગાડવાનું કામ કરે છે. તેથી આપણે કહી શકીએ કે sukshmajivo આપણા મિત્ર અને દુશ્મન બંને કહેવાય છે. બીજો પ્રશ્ન, ખોરાક હંમેશા ઢાંકેલો રાખવો જોઈએ. ખોરાકને ઢાંકવાથી ધૂળ, માખી કે અન્ય જીવાણુઓથી રક્ષણ મળે છે, જે ખોરાકને દૂષિત કરી શકે છે અને રોગ પણ ફેલાવી શકે છે. ઢાંકેલો ખોરાક લાંબા સમય સુધી સારો રહે છે, તાજો રહે છે, તેમાં બેક્ટેરિયાનો વિકાસ થતો નથી. આથી ખોરાક હંમેશા ઢાંકેલો રાખવો જોઈએ. ત્રીજો પ્રશ્ન, લીલ સ્વાવલંબી સજીવ છે. લીલમાં ક્લોરોફિલ નામનું હરિતદ્રવ્ય આવેલું હોય છે, જે તેમને સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રકાશ સંશ્લેષણ દ્વારા પોતાનો ખોરાક જાતે બનાવવા માટે સક્ષમ બનાવે છે. આમ લીલ પોતાનો ખોરાક જાતે બનાવતી હોવાથી કહી શકાય કે લીલ સ્વાવલંબી સજીવ છે. ચોથો પ્રશ્ન, પાલતુ પ્રાણીઓના ખોરાકમાં એન્ટીબાયોટિક્સ ભેળવવામાં આવે છે. પાલતુ પ્રાણીઓને રોગોથી બચાવવા અને તેમના વિકાસને પ્રોત્સાહન આપવા માટે પ્રાણીઓને એન્ટીબાયોટિક્સ આપવામાં આવે છે. વળી એન્ટીબાયોટિક્સના કારણે દૂધ ઉત્પાદન સારું મળે છે, તેમની ઉત્પાદકતામાં પણ વધારો થાય છે. આથી પાલતુ પ્રાણીઓના ખોરાકમાં એન્ટીબાયોટિક્સ ભેળવવામાં આવે છે. પ્રશ્ન 8, માગ્યા મુજબ જવાબ આપો. પહેલો પ્રશ્ન, પર્યાવરણના શુદ્ધિકરણમાં સૂક્ષ્મજીવોનો ફાળો સમજાવો. sukshmajivo પર્યાવરણના શુદ્ધિકરણમાં મહત્વનો ફાળો આપે છે. તેઓ મૃત વનસ્પતિઓ અને પ્રાણીઓના અવશેષોનું વિઘટન કરી તેમને સરળ પદાર્થોમાં રૂપાંતરિત કરે છે. આ પ્રક્રિયા દ્વારા પોષક તત્વો જમીનમાં પાછા ફરે છે અને ફરીથી વનસ્પતિઓ દ્વારા ઉપયોગમાં લઈ શકાય છે. આ ઉપરાંત કેટલાક sukshmajivo પાણી અને જમીનમાં રહેલા પ્રદૂષકોને પણ વિઘટિત કરીને પર્યાવરણને સ્વચ્છ રાખવામાં મદદ કરે છે.
બીજો પ્રશ્ન, શિશુ અને બાળકોને રસી કેમ મૂકવામાં આવે છે? શિશુ અને બાળકોને રોગો સામે રક્ષણ આપવા માટે રસી મૂકવામાં આવે છે. રસી શરીરમાં રોગ પ્રતિકારક શક્તિને વિકસાવે છે, જેથી ભવિષ્યમાં શરીર તે રોગના જીવાણુઓના સંપર્કમાં આવે ત્યારે તેનો સામનો કરી શકે. આ પ્રક્રિયા દ્વારા બાળકોને પોલિયો, ઓરી, ધનુર વગેરે જેવા રોગોથી બચાવી શકાય છે. પ્રશ્ન 3, નાઇટ્રોજન ચક્ર વર્ણવો. જમીનમાં રહેલા રાઇઝોબિયમ બેક્ટેરિયા નાઇટ્રોજનનું સ્થાપન કરે છે. આકાશમાં વીજળીનો ચમકારો થાય છે ત્યારે વાતાવરણનો નાઇટ્રોજન વાયુ વરસાદના પાણીમાં ઓગળી જમીનમાં નાઇટ્રોજનના સંયોજન બનાવે છે. વનસ્પતિ નાઇટ્રોજનનો ઉપયોગ મૂળતંત્ર દ્વારા કરે છે. વનસ્પતિનો ખોરાક તરીકે પ્રાણીઓ અને મનુષ્યો તેમજ અન્ય સજીવો ઉપયોગ કરે છે. વનસ્પતિ અને પ્રાણીઓના મૃત્યુ બાદ જમીનમાં હાજર બેક્ટેરિયા નાઇટ્રોજનના ઉત્સર્ગ દ્રવ્યોને નાઇટ્રોજનના સંયોજનમાં ફેરવે છે, જેનો ઉપયોગ ફરીથી વનસ્પતિ કરે છે. આ રીતે નાઇટ્રોજન ચક્ર ચાલ્યા કરે છે. ચોથો પ્રશ્ન, ખોરાકની જાળવણીની વિવિધ પદ્ધતિઓ કઈ કઈ છે? અનાજ કઠોળને તડકે તપાવવામાં આવે છે. દૂધને ગરમ કરી ઉકાળીને લાંબો સમય સાચવી શકાય છે. જમ્યા પછી વધેલો ખોરાક ફ્રીઝમાં મૂકવામાં આવે છે. વેફર્સ, નમકીન વગેરે જેવા પદાર્થોને હવાચુસ્ત પેકિંગ કરીને સાચવી શકાય. મીઠું, ખાંડ, તેલ, વિનેગર વગેરે ભેળવીને લાંબો સમય ખોરાકની સાચવણી કરી શકાય. પાંચમો પ્રશ્ન, જરૂર ન હોય ત્યારે એન્ટીબાયોટિક્સ લઈએ તો શું થાય? જો આપણે જરૂર ન હોય ત્યારે એન્ટીબાયોટિક્સ લઈએ તો બેક્ટેરિયા દવા પ્રત્યે પ્રતિકારક બની શકે છે, જેના કારણે ભવિષ્યમાં જ્યારે દવાની જરૂર પડે ત્યારે તેની અસર ન થાય. શરીરના સારા બેક્ટેરિયા પણ નાશ પામે છે, જેનાથી પાચનતંત્ર અને અન્ય શારીરિક કાર્યો પર નકારાત્મક અસર થઈ શકે છે.
છઠ્ઠો પ્રશ્ન, પાણીથી થતા રોગથી બચવા તમે કયા કયા પગલાં લેશો? શુદ્ધ ફિલ્ટર કરેલા પાણીનો ઉપયોગ પીવા માટે કરવો, પાણી ઉકાળીને પીવું, પાણીનો સ્વચ્છ અને ઢાંકેલા પાત્રમાં સંગ્રહ કરવો, ઘરમાંથી વધારાના પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવી, ઘરની આજુબાજુ પાણી જમા થવા દેવું નહીં. સાતમો પ્રશ્ન, હવાથી ફેલાતા રોગથી બચવા તમે કયા કયા પગલાં લેશો? શરદી ઉધરસ જેવી બીમારી વખતે માસ્ક પહેરવું, છીંક ખાતી વખતે મોં અને નાક રૂમાલથી ઢાંકવા, રૂમમાં પૂરતું વેન્ટિલેશન રાખવું જેથી હવાની અવરજવર મુક્ત રીતે થાય અને પૌષ્ટિક આહાર લેવો જોઈએ. આઠમો પ્રશ્ન, મેલેરિયાથી બચવા તમે કેવા પગલાં લેશો? રાત્રે સૂતી વખતે મચ્છરદાનીનો ઉપયોગ કરવો, મચ્છર નજીક ન આવે એવા લોશન અથવા તો ક્રીમનો ઉપયોગ કરવો, ઘરની આસપાસ પાણી જમા થવા દેવું નહીં, રાત્રે સૂતી વખતે શરીર ઢંકાઈ જાય તેવા કપડાં પહેરવા. પ્રશ્ન 9, ટાઇફોઇડથી બચવા તમે શું કરશો? શુદ્ધ અને ઉકાળેલું પાણી પીવું, તાજો ખોરાક લેવો, ખોરાક ઢાંકીને રાખવો, ફળો, શાકભાજી બરાબર ધોયા પછી જ વાપરવા, ટાઇફોઇડ વિરોધી રસી મુકાવવી જોઈએ. દસમો પ્રશ્ન, ઓરી અછબડા ન થાય તે માટે શી કાળજી લેશો? બાળકોને સમયસર ઓરી અછબડાની રસી મુકાવવી, જેને ઓરી અછબડા થયા હોય તેના સંપર્કમાં ન આવવું, વ્યક્તિગત સ્વચ્છતા જાળવવી, રોગ પ્રતિકારક શક્તિ વધારવા પૌષ્ટિક આહાર લેવો. પ્રશ્ન 11, તમે લીંબુ પર ટપકા જોયા હશે. આ રોગ કયા સૂક્ષ્મજીવ દ્વારા થાય છે? તે શાના દ્વારા ફેલાય છે? લીંબુ પર જોવા મળતા ટપકાનો રોગ બેક્ટેરિયા દ્વારા થાય છે. તે મુખ્યત્વે વરસાદના છાંટા, પવન, કીટકો દ્વારા ફેલાય છે. પ્રશ્ન 12, ફૂડ પોઈઝનિંગ વિશે ટૂંકમાં સમજાવો. ફૂડ પોઈઝનિંગ એ દૂષિત ખોરાક ખાવાથી થતી બીમારી છે. તે બેક્ટેરિયા, વાયરસ દ્વારા ઉત્પન્ન થતા ઝેરી પદાર્થના કારણે થાય છે. ફૂડ પોઈઝનિંગના કારણે વ્યક્તિ ગંભીર બીમાર થઈ જાય છે. તે વ્યક્તિને ઉબકા, ઉલટી, ઝાડા, પેટમાં દુખાવો થાય છે. ક્યારેક વ્યક્તિનું મૃત્યુ પણ થઈ શકે છે.
ફૂડ પોઈઝનિંગથી બચવા માટે ખોરાકને યોગ્ય રીતે રાંધવો જોઈએ, તેનો યોગ્ય સંગ્રહ કરવો જોઈએ, બહારનું ખાવાનું બંધ કરવું જોઈએ, ઘરે વાસી ખોરાક હોય તે ખાવો ન જોઈએ. પ્રશ્ન 9, નીચેનો ફ્લો ચાર્ટ પૂર્ણ કરો. ફ્લો ચાર્ટ આપણને આપેલો છે, જે આપણે પૂર્ણ કરવાનો છે. ભૂમિમાં નાઇટ્રોજનના સંયોજનો રહેલા હોય છે. આ નાઇટ્રોજનના સંયોજનો વનસ્પતિ ઉપયોગ કરે છે અને ખોરાક બનાવે છે. તેથી લખીએ, વનસ્પતિ દ્વારા ઉપયોગમાં લેવાય છે. ખોરાક તૈયાર થઈ ગયા પછી તે ખોરાક પ્રાણીઓ ખાય છે. તેથી પ્રાણીઓ વનસ્પતિને ખાય છે. આપણે જાણીએ છીએ વાતાવરણમાં નાઇટ્રોજન રહેલું હોય છે, તેથી વાતાવરણીય નાઇટ્રોજન લખ્યું. વીજળીના ચમકારા દ્વારા નાઇટ્રોજનનું સ્થાપન થાય છે અને વરસાદની સાથે તે જમીન ઉપર આવે છે અને પાછું જમીનમાં નાઇટ્રોજન ભળી જાય છે. પ્રશ્ન 10, મેંદાની કણકમાં યીસ્ટની વૃદ્ધિ દર્શાવતી પ્રવૃત્તિ વર્ણવો. એક પાત્ર લીધું છે, તેમાં મેંદો, થોડીક ખાંડ, એક ચપટી યીસ્ટ, આ બધું ઉમેરી અને લોટ બાંધેલો છે. 2 કલાક સુધી આ પાત્રને રહેવા દઈએ તો 2 કલાક પછી બીજી આકૃતિમાં તમને જેમ દેખાય છે એવી રીતે ફૂલેલો મેંદો જોવા મળશે. સાધન સામગ્રી: અડધો કિલોગ્રામ મેંદો, ખાંડ, ગરમ પાણી, યીસ્ટ, વાસણ. પદ્ધતિ: એક વાસણમાં અડધો કિલોગ્રામ મેંદો લો. તેમાં થોડી ખાંડ ઉમેરીને ગરમ પાણી જરૂરી માત્રામાં નાખો. હવે તેમાં એક ચપટી યીસ્ટનો પાવડર ઉમેરો. તેને સરખી રીતે મિક્સ કરી લોટ બાંધો. 2 કલાક પછી તેનું અવલોકન કરો. અવલોકન: મેંદાની કણક ફૂલે છે અને પોચી બને છે. કારણ શું છે? મેંદાની કણકમાં યીસ્ટની વૃદ્ધિ ઝડપથી થાય છે અને તેમણે પેદા કરેલ કાર્બન ડાયોક્સાઇડના લીધે કણક ફૂલે છે અને પોચી બને છે. નિર્ણય: મેંદાની કણકમાં યીસ્ટની વૃદ્ધિ થાય છે.
પ્રશ્ન 11, નીચેની પ્રવૃત્તિ કરો. પહેલો પ્રશ્ન, તમારા ઘરે જુદા જુદા ખોરાકની જાળવણી કેવી રીતે કરવામાં આવે છે તે વાલી પાસેથી જાણી નોંધ તૈયાર કરો. પહેલું, મીઠા દ્વારા જાળવણી. કેરી, આંબળા, માંસ, માછલીની મીઠા દ્વારા જાળવણી કરવામાં આવે છે. બીજું, શર્કરાની મદદથી જાળવણી. શર્કરા એટલે ખાંડ. જામ, જેલી, ફળોનો રસ, મીઠાઈની જાળવણી શર્કરા એટલે કે ખાંડ દ્વારા કરવામાં આવે છે. ત્રીજું, તેલ અને વિનેગર દ્વારા જાળવણી. અથાણાં, શાકભાજી, ફળ, માંસ, માછલી વગેરેની જાળવણી તેલ અને વિનેગર દ્વારા થાય છે. ચોથું, ગરમી ઠંડીની સારવાર. દૂધને ગરમ કરીને પછી ફ્રીજમાં તેને મૂકવાથી દૂધ બગડતું નથી. પાંચમું, સંગ્રહ અને પેકિંગ. સૂકો મેવો, ફળોનો રસ, વેફર્સ, ફરસાણ વગેરે હવા ચુસ્ત બંધ પેકેટમાં સાચવી શકાય છે. છઠ્ઠું, રાસાયણિક પદ્ધતિ. સોડિયમ બેન્ઝોએટ અને સોડિયમ મેટાબાઇસલ્ફાઇડ દ્વારા ફળોનો રસ, જામ વગેરે સાચવી શકાય છે. પ્રશ્ન 2, તમારા નજીકના આરોગ્ય કેન્દ્રની મુલાકાત લઈ નાના બાળકોને આપવામાં આવતી રસી વિશેની માહિતી એકત્ર કરી નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. રસીનું નામ પોલિયો. રસી આપવાનો સમયગાળો કયો હોય છે? બાળક જન્મે ત્યારથી 7 દિવસ સુધીમાં. અને રસી શા માટે આપવામાં આવે છે? બાળ લકવો ન થાય તેના માટે. બીસીજી 0થી 3 મહિના દરમિયાન આપવામાં આવે છે, બાળકને ટીબી એટલે કે ક્ષય ન થાય તે માટે. ત્રિગુણી રસી 1થી 5 વર્ષ દરમિયાન આપવામાં આવે છે, ડિપ્થેરિયા, ધનુર, મોટી ઉધરસ વગેરે સામે રક્ષણ માટે. હિપેટાઇટિસ બી જન્મે બાળક ત્યારથી 1.5 મહિના સુધીમાં આ રસી આપવામાં આવે છે. બી પ્રકારનો જે ભારે કમળો છે તેની સામે તે રસી રક્ષણ આપે છે. ઓરી 9 મહિના દરમિયાન આપવામાં આવે છે અને ઓરી ન થાય તે માટે. MMR 1.25 વર્ષે આપવામાં આવે છે, ગાલપચોળિયા સામે અને નૂરબીબી સામે રક્ષણ માટે. વેરીસેલા બાળક 1.25 વર્ષનું થાય પછી આ રસી આપવામાં આવે છે, અછબડા ન નીકળે તે માટે. રોટારિક્સ બાળક જન્મે ત્યારથી 1.5 મહિના પછી તેને આ રસી આપી શકાય, રોટા વાયરસથી થતા ઝાડા સામે રક્ષણ મેળવવા માટે. ફ્લૂ બાળક 6 મહિનાનું થાય પછી ફ્લૂની રસી આપવામાં આવે છે, સ્વાઇન ફ્લૂ, સાદો ફ્લૂ ન થાય તે માટે. રેબીસ 8 વર્ષ પછી આપવામાં આવે છે, હડકવા ન થાય તે માટે. નીચેનો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. પહેલો પ્રશ્ન, ઓરી, અછબડા, ટીબી જેવા રોગગ્રસ્ત વ્યક્તિનો શા માટે સીધો સંપર્ક ટાળવો જોઈએ? ઓરી, અછબડા, ટીબી જેવા રોગો રોગગ્રસ્ત વ્યક્તિના સીધા સંપર્કથી ફેલાય છે. આવા રોગગ્રસ્ત વ્યક્તિનો સીધો સંપર્ક ન કરવો જોઈએ, જેથી રોગનો ફેલાવો અટકાવી શકાય. બીજો પ્રશ્ન, રોગચાળો ફેલાયો હોય ત્યારે પાણી શા માટે ઉકાળીને પીવું જોઈએ? પાણી ઉકાળીને પીવાથી કોલેરા, ટાઇફોઇડ જેવા રોગથી બચી શકાય છે, કારણ કે પાણી ઉકાળવાથી તેમાં રહેલા હાનિકારક જીવાણુઓ નાશ પામે છે, પાણી પીવા માટે સુરક્ષિત બને છે.